Vadodara મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 200 કરોડના ખર્ચે બોન્ડ જાહેર કરાશે. ત્યારે હાલ અત્યારે વાર્ષિક આવક અને જાવકના જે લેણદેણ છે, એટલે કે પરિપત્રો છે, તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 200 કરોડના બોન્ડ બહાર પાડવાની કસરત ચાલી રહી હોય, જેના ભાગરૂપે જ વર્ષ 2025 અને 26 ના ખર્ચ અને આવકનો વાર્ષિક અહેવાલ તૈયાર કરવામાં આવનાર છે, જેને ધ્યાનમાં રાખીને જ વિવિધ વિભાગો પાસેથી 31 માર્ચ સુધી જરૂરી માહિતી મોકલી આપવા ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ પરિપત્ર જાહેર કરીને સૂચના આપી છે. નાણાકીય વર્ષ પૂરું થનાર હોય ત્યારે નાણાકીય વર્ષ દરમિયાન સંબંધિત વિભાગો દ્વારા સંલગ્ન બજેટ સદરે મંજૂર થયો હોય ત્યારે જોગવાઈ મુજબ જો નાણાકીય સમર્થન મેળવવાના બાકી હોય તો તેવા કામો માટેનું નાણાકીય સમર્થન મેળવી કરાવેલા કામો માટે ચૂકવવા પાત્ર બિલોના ચૂકવણા માટે પ્રસ્થાપિત કાર્યપદ્ધતિ પ્રમાણે બિલો તૈયાર કરી સમયસર હિસાબી શાખા મારફતે ઓડિટ શાખામાં નિશ્ચિત મુદ્દતમાં રજૂ કરી મંજૂરી કરાવી તેના ચૂકવણા કરવા જરૂરી છે. નિભાવણી, વહીવટી અને જરૂરી અન્ય ચૂકવણી અંતર્ગત કાર્યવાહી સમયસર કરવા માટે તે પણ જરૂરી છે. બજેટમાં કરેલા જોગવાઈ અન્વયે રકમોની પૂરેપૂરો વપરાશ થઈ શકે, જેને ધ્યાનમાં લઈ વિવિધ વિભાગોએ જરૂરી સૂચનોનો અમલ કરવાનો રહેશે.
એમનો ખર્ચ આ નાણાકીય વર્ષમાં પડી શકે.
આમાં કોઈ તારીખ ચોક્કસ નક્કી કરવામાં આવી છે કે કેવી કોઈ
એન્ડ થતું હોય છે તો જે ચૂકવણા કરવાના હોય એના બિલો માટે કે ભાઈ, અમે આ તારીખ સુધીમાં બિલો અમને આપી દેજો, એના ભાગરૂપે જે દર વર્ષે પરિપત્ર રાબેતા મુજબની પ્રક્રિયા છે. દર વર્ષે અમે માર્ચમાં જે છે 31 માર્ચે યર એન્ડ થતું હોય છે, તો જે ચૂકવણા કરવાના હોય એના બિલો માટે કે ભાઈ, અમે આ તારીખ સુધીમાં બિલો અમને આપી દેજો, એના ભાગરૂપે જે દર વર્ષે પરિપત્ર કરીએ છીએ તે જ પરિપત્ર કરેલો છે, જેથી વિભાગ અમને બિલો આપી શકે સમયસર અને એમનો ખર્ચ આ નાણાકીય વર્ષમાં પડી શકે.
આમાં કોઈ તારીખ ચોક્કસ નક્કી કરવામાં આવી છે કે કેવી કોઈ માહિતી માંગી છે, આપી છે કે?
ને અમે 26, 24, 25 તારીખ સુધી કીધું છે કે બિલ અમારા ત્યાં આવી જાય, પછી ઓડિટમાં જાય છે, એપ્રુવલ આવે છે અને એ તો 31 તારીખ સુધી ચાલતું હોય છે પ્રક્રિયા આ બધી.
સર, દર વર્ષે જે આઉટસ્ટેન્ડિંગ રહે છે તો પછી એને કઈ રીતથી આવનાર વર્ષે કોમ્પન્સેટ કરાય છે? કે કોઈની પાસેથી આવક લેવાની છે, વિભાગ કહે છે કે આવવાની છે અને નથી આવતી, એને કઈ રીતથી આવતા વર્ષે કોમ્પન્સેટ કરાય?
જે ધારો કે જે આવક છે એ તો બિલોમાં બિલ જનરેટ થયેલું એટલે ડિમાન્ડમાં એડ થતી હોય છે, જ્યારે આવે ત્યારે લેસ થઈ જાય. સેમ વાયમાં જે ચૂકવણા કરવાના હોય છે એ તો નેક્સ્ટ યરમાં ચૂકવણા થતા જ હોય છે. નેક્સ્ટ યર માટે બી બજેટરી પ્રોવિઝન હોય છે જ, એમાં ચૂકવણા આપણે કરતા જ હોઈએ છીએ. અને આવક તો એડ થતી જ હોય છે, ભાડા હોય તો ભાડામાં એડ થતી હોય, બાકી બોલે એટલે જ્યારે વસૂલાત થાય ત્યારે પૂરેપૂરી વસૂલાત થઈ જાય છે એની.
તો સર, આ પરિપત્રનો શું મતલબ?
પરિપત્રમાં એવું છે કે લોકો અત્યારથી તૈયારીઓ શરૂ કરી દે, કારણ કે બિલનો એકસાથે ભરાવો ન થઈ જાય, પછી છેલ્લા જ દિવસે બધા માર્ચમાં 31માં બિલ લાવે તો એનો અર્થ નથી હોતો કે એક જ દિવસમાં પછી અમને કે ઓડિટને જે ટાઈમ જોઈતું હોય તો એની જે પ્રક્રિયા અમે પહેલાં એમ તો રૂટીન પ્રક્રિયા છે, હવે આખા વર્ષ બિલોનું થાય છે, પણ એવા બિલો કે જેના ખર્ચા આ વર્ષે જ પૂરી કરી દેવાના હોય, ધારો કે અમારો લક્ષ્ય કેપિટલનો બી લક્ષ્યાંક અમે 1300-1400 કરોડનો રાખેલો છે, તો એ બધું બી સમય પછી મોડા પડી ગયા અને પછી અમે ક્લોઝ કરી દઈએ એવું ના થાય, એટલે આ એક વહીવટની પ્રક્રિયાના ભાગરૂપે અમે દર વર્ષે પરિપત્ર કરતા હોઈએ છીએ. બીજું કે અમે લિસ્ટેડ એન્ટિટી છીએ, ધારો કે બોન્ડ બી અમારું લિસ્ટેડ છે, તો અમારે બેલેન્સ શીટ બી બનાવવાની હોય છે, તો બેલેન્સ શીટમાં બી અમે સમય મર્યાદામાં હોઈએ, તો આ બધા ખર્ચા સમયસર બધા એ રહેશે તો અમને સરળતા રહેશે.